પલસાણા તાલુકાના કારેલી ગામે પંચાયત સભ્ય હત્યા પ્રકરણમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. થોડા દિવસો અગાઉ પલસાણા તાલુકાના કારેલી ગામે પંચાયત સભ્ય હસમુખ ધોડિયા પટેલની હત્યા થઈ હતી. ગામના જ માલધારી સમાજના ઈસમોને ટ્રેક્ટર ધીમું ચલાવવા કહેતા સૌ હસમુખભાઈ ઉપર તૂટી પડ્યા હતા અને માર મારવામાં આવ્યો હતો, જેમાં હસમુખભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના બનતા જ પંચાયત દ્વારા માલધારી સમાજના જે આરોપીઓ હતા એમના ગામમાં આવેલા તમામ ગેરકાયદે દબાણો ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. મામલો હવે વધુ ગરમાઈ રહ્યો છે. આજે સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ સહિત પલસાણા તાલુકાના આગેવાનો કારેલી ગામે પહોંચ્યા હતા અને મૃતક હસમુખભાઈને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમજ હસમુખભાઈના પરિવારજનોને સાંત્વના પણ આપી હતી. દિવસભર આ ઘટનાક્રમ ચાલ્યો હતો, જેમાં વલસાડના સાંસદ ધવલ પટેલ પણ હાજર રહ્યા હતા. તો બીજી તરફ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કારેલી ગામે મૃતક હસમુખભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા.